નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે અમારા સ્માર્ટ બ્રેકિંગ ન્યૂઝમાં. થરાદના પોલીસ સ્ટેશન બહાર લોકોના ટોળાના ભેગા કરી હલ્લો કરનાર ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના વિવાદાસ્પદ નિવેદન બાદ ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ તેમના પર આકરો પ્રહાર કર્યો છે. મેવાણીના વિવાદાસ્પદ નિવેદન બાદ ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ તેમના પર આકરો પ્રહાર કર્યો છે. મેવાણીએ પોલીસકર્મીઓના પટ્ટા ઉતારી દેવાની ધમકી આપતા સંઘવીએ નામ લીધા વગર વળતો જવાબ આપ્યો હતો.
જે માતા પિતાએ રાત દિવસ મહેનત કરી, સપનું જોયું, તમને મોટા બનાવ્યા અને આજે તમારું સપનું સાકાર થયું, તો સૌથી વધુ ખુશી એ માતા પિતાના ચહેરામાં હશે, એમની આંખોમાં હશે. સરકારી નોકરી મળી ગઈ એટલે આપણે સાહેબ બની ગયા, આપણે સફળતા પ્રાપ્ત કરી લીધી, માતા પિતા ગામડે રહે છે એની ચિંતા હવે આપણે કંઈ કરવી નહીં, એ દિશામાં બી નહીં જતા, એવી બી હું આપ સૌ લોકોને બે હાથ જોડીને અપીલ કરું છું. અને જ્યારે તમે સરકારી નોકરીમાં જોડાયા છો તો એક વસ્તુની તૈયારી આજથી જ કરી લેજો, અને એ છે કે તમારા નાના નાના કામોની અંદર તમારા હજારો સાથીઓની વચ્ચે કોઈ એક સાથી જો નાની મોટી ભૂલ કરશે ને, તો સોશિયલ મીડિયાના જમાનામાં ચમકવાવાળા લોકો સરકારી કચેરીમાં આવીને એવી હલ્લા ગુલ્લા કરશે. અને તમારા માતા પિતાને બી કહેજો કે સોશિયલ મીડિયામાં સરકારી કચેરીઓ માટે, સરકારી કર્મચારીઓ માટે કોઈ એક જણ ભૂલ કરે તો લાખો લોકોને બદનામ કરવાવાળા લોકો તમારી કચેરી તક બી આવશે, એની બી તૈયારી આજથી જ રાખજો. કોઈ એક જણે નાની મોટી ભૂલ કરી તો ખૂબ ભણેલા પોતાની જાતને કહેતા, અનેક ડિગ્રીઓ જેની પાસે હોય, પરંતુ ડિગ્રી જોડે જોડે સમાજનું સંસ્કાર જેને ના મળ્યું હોય એવા અનેક લોકો તમારી કચેરી આવશે, અનેક લોકો તમારા પટ્ટા ઉતારી લેવાની બી વાત કરશે, અનેક લોકો તમારી નોકરીઓમાંથી બી નિકાલ લેવાની વાત કરશે. પરંતુ ગાંધીજીએ જે કહેલું ને યાદ રાખજો, આપણી યથાશક્તિ આપણે મહેનત ચાલુ રાખવાની છે. તમે સારું કામ કરશો એટલે આ પ્રકારના લોકો તમારી સામે આવશે, પણ એ તૈયારી જોડે આજથી આપણે કામે લાગવાનું છે. અને એ જે સામને આવવાના લોકો છે તેમાં જનપ્રતિનિધિઓ બી ક્યાંક ક્યાંક આવી શકે છે, તેમનાથી બી ચિંતા કરવાની આપણે જરૂર નથી. હિંમતથી સમાજ માટે સમાજ માટે વધુમાં વધુ જે કામ થાય તે કામગીરી કરવાની દિશામાં તમે સૌ લોકો આજથી મક્કમતાથી આગળ વધવાનો વિચાર જોડે કામગીરીને શરૂઆત
તમારે ચિંતા કરવાની જરૂર નથી. હર્ષ સંઘવીએ સરકારી કર્મચારીઓને ભારપૂર્વક કહ્યું કે તેમણે માત્ર ઈમાનદારીથી પોતાનું કામ કરવાનું છે અને સમાજના દરેક લોકોને મદદરૂપ થવાનું છે.
સાથે જ તેમણે સરકારી અધિકારીઓ અને કર્મચારીઓને જનપ્રતિનિધિઓ સાથે વ્યવહાર કરવાની પણ સલાહ આપી છે. તેમણે કહ્યું કે રજૂઆત કરવા આવનારા લોકો ક્યારેક જનપ્રતિનિધિ પણ હશે, તો તેમની સામે ગાંધી ચિંતા માર્ગ એટલે કે શાંતિપૂર્ણ અને કાયદાકીય રીતે જ કામ લેવાનું છે. આ સમગ્ર પ્રકરણ ગુજરાતની રાજનીતિમાં પોલીસકર્મીઓનું સન્માન અને સરકારી અધિકારીઓના મનોબળનો એક મોટો મુદ્દો બની ગયો છે, જેના પર નાયબ મુખ્યમંત્રીએ મક્કમતાથી પોતાના પક્ષ રજૂ કર્યા છે. આ નિવેદન દ્વારા તેમણે સ્પષ્ટ કરી દીધું છે કે ડિગ્રીઓ ગમે તેટલી હોય, પરંતુ જ્યારે સંસ્કાર અને વ્યવહારનો અભાવ હોય ત્યારે તે વ્યક્તિ પોલીસ કર્મીઓને કે અન્ય સરકારી કર્મચારીઓ પર ખોટી રીતે દબાણ લાવવાનો પ્રયાસ કરે છે, જે બિલકુલ સહ્ય નથી થાય. ગૃહ રાજ્યમંત્રીનો આ પ્રહાર પોલીસકર્મીઓનું મનોબળ વધારવા અને કાયદાનું શાસન જાળવી રાખવા માટે એક મજબૂત સંકેત હતો.